પોરબંદરના આદિત્યાણા ગામના યુવાનને સરકારી ભાવસેજી હોસ્પિટલ બહાર લૂંટી લેનાર શિકારી નામના શખ્સ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં શિકારીએ અન્ય બે શખ્સો સાથે મળીને વધુ એક યુવાનને લૂંટી લીધો હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે તેને ઝડપી લીધો છે. રાણાવાવના વાલ્મીકીવાસમાં રહેતા જયેશ નગીનભાઈ સાગઠિયા નામના યુવાને પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યા મુજબ તે રાણાવાવ નગરપાલિકાના સફાઈ કર્મચારી તરીકે નોકરી કરે છે તથા લગ્ન પ્રસંગમાં ઢોલ વગાડવાનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. 27 ફેબ્રુઆરીના સવારે 10 વાગે તેઓની પુત્રી વિશાખા અચાનક બીમાર પડી જતા તેને સારવાર માટે પોરબંદરની આશા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. આશા હોસ્પિટલના કાઉન્ટર પર પુત્રીની સારવારના રૂપિયા જમા કરાવવા માટે જયેશ ગયો હતો, ત્યારે ત્યાં ત્રણ જેટલા શખ્સો ઊભા હતા, જે પૈકીનો એક શખ્સ મોટેથી કહેવા લાગ્યો હતો કે તમે મને ઓળખતા નથી, હું સંજય ઉર્ફે શિકારી છું. અને તેની સાથે આવેલા કહેવા લાગ્યા હતા કે હું મિતેશ ગોવિંદ રાઠોડ અને નિર્મળ સંજય સોલંકી છું. ઓળખ આપીને કહ્યું હતું કે તમારે આટલા બધા 1500 રૂપિયા ભરવાના થતા નથી, તેમ કહીને આશા હોસ્પિટલના કાઉન્ટર પર બેસેલ વ્યક્તિ સાથે માથાકૂટ કરવા લાગ્યો હતો અને ફરિયાદી યુવાનના હાથમાંથી 1500 રૂપિયા ઝૂંટવી લીધા હતા અને કહ્યું હતું કે આપણે જમા કરાવવા નથી, મોટા સાહેબને મળવા જવું છે, તેમ કહી સંજય શિકારી હાથ પકડીને આશા હોસ્પિટલની બહાર જયેશને લઈ ગયો હતો. ત્યારબાદ એ શખ્સો બળજબરીથી જયેશ સાગઠિયાને બાઇકમાં બેસાડીને ચોપાટીના મેળાના મેદાનમાં રામદેવ પીરના મંદિર પાસે લઈ ગયા હતા અને ત્યાં તેને બાઇકમાંથી નીચે ઉતાર્યા બાદ સંજય ઉર્ફે શિકારીએ છરી બતાવીને ધમકી આપી હતી કે તારી પાસે જે કાંઈ પૈસા હોય તે દઈ દે, નહીતર પતાવી દઈશ. અન્ય બે શખ્સોએ તેને પકડી રાખ્યો હતો, ત્યારે કુલ 4000 રૂપિયા જયેશ સાગઠિયા પાસેથી એ શખ્સોએ લૂંટી લીધા હતા. તેમજ એવું પણ કહ્યું હતું કે જો કોઈને વાત કરીશ કે પોલીસ ફરિયાદ કરીશ તો પતાવી દેશું, તેમ કહી ત્રિપલ સવારીમાં બાઇકમાં ચાલ્યા ગયા હતા. આથી પોલીસે ત્રણેય સામે ગુનો નોંધી મુખ્ય આરોપી સંજય ઉર્ફે શિકારીને ઝડપી લીધો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.